નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગાંધીનગરના કોબા કમલમ પાસે આવેલી શ્રીજી એરિસ કન્સ્ટ્રક્શન સાઇટ પર આજે ભેખડ ધસી પડવાની દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં ત્રણ મજૂર દટાઈ ગયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગાંધીનગરના કોબા કમલમ પાસે આવેલી શ્રીજી એરિસ કન્સ્ટ્રક્શન સાઇટ પર આજે ભેખડ ધસી પડવાની દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં ત્રણ મજૂર દટાઈ ગયા હતા, જેમાં રાજસ્થાનના ડુંગરપુર નિવાસી ત્રીસ વર્ષીય અજય પરમારનું મોત નીપજ્યું હતું. આ ઘટના અંગે ગાંધીનગર પોલીસ કંટ્રોલના હેડ કોન્સ્ટેબલ મેહુલે સવારે અગિયાર વાગ્યે ચાળીસ મિનિટે ફાયર કંટ્રોલને જાણ કરી હતી, જેથી ફાયર બ્રિગેડની ટીમ બે મિનિટમાં જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. દુર્ઘટનામાં બે મજૂર ઘાયલ થયા છે, તો પિસ્તાળીસ વર્ષીય નટવરભાઈ ડામોર અને ઓગણીસ વર્ષીય ચિરાગ ડામોર બંનેને તાત્કાલિક સારવાર માટે નાના ચિલોડા સ્થિત અક્ષર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કન્સ્ટ્રક્શન સાઇટના બિલ્ડર પ્રકાશ મધુભાઈ પટેલ છે. ફાયર બ્રિગેડની ટીમે બપોરે એક વાગ્યે દસ મિનિટે રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ કર્યું હતું, જેમાં સુપરવાઇઝર ચંદ્રેશે જણાવ્યું છે કે સેફ્ટી નેટ બાંધતી વખતે આ ઘટના ઘટી હતી. ત્રણ લોકો કામ કરતા હતા, તેમાંથી બે લોકોનો બચાવ થયો છે, જ્યારે એકનું મોત થયું છે. આ ત્રણેય મજૂરો રાજસ્થાનના છે, દોઢ મહિનાથી અહીં કામ કરતા હતા. ત્યારે મૃતકનું નામ અજય પરમાર, ઉંમર વર્ષ ત્રીસ, જે ડુંગરપુર રાજસ્થાનનો રહેવાસી હોવાનું માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
સેફ્ટી નેટ બાંધતા હતા અને આ ઘટના ઘટી છે અને ભેખડ ધરી ગઈ છે દસ સાડા દસના ટાઈમે.
શું નામ છે?
કઈ સાઈડ હતી?
કઈ સાઈડ છે અને
શ્રી મેરાઈસ, કોબા, ગાંધીનગર.
કેટલા લોકો અહીંયા કામ કરતા હતા?
ત્રણ જણા એમાં હતા અંદર, એમાં બે જણા બચી ગયા છે, એક જણા એક્સપાયર થઈ ગયો.
ક્યાં લઈ ગયા છે જે
ક્યાં
એને આપણે ગાંધીનગર સિવિલ
ને જે ઈજાગ્રસ્ત થયા છે, બરોબર, એ લોકોને ક્યાં લઈ ગયા છે? કઈ હોસ્પિટલ લઈ ગયા છે?
અને ગાંધીનગર સિવિલમાં.
અ, અ, કેટલા વાગે આ ઘટના બની હતી અને તમને ક્યારે જાણ થઈને?
આમ હું તો બાર વાગે આવ્યો હતો, પણ એ પહેલાં ઘટના ઘટી ગઈ છે દસ સાડા દસ આજુબાજુ.
એટલે ક- કેવા પ્રકારની સેફ્ટી નેટ બાંધતા હતા?
આપણે જે આ રીતે સેફ્ટી નેટ બાંધી છે ને એ રીતે સેફ્ટી નેટ બાંધી.
મજૂરો ક્યાંના છે?
મજૂરો ક્યાંના છે અને કેટલા દિવસથી અહીંયા કામ કરતા હતા?
મજૂરો રાજસ્થાનના છે. મહિનો દોઢ મહિનો થયો છે.
Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.